સુરતના રસ્તાઓ પર સતત અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે રિંગ રોડ પર ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધા હતા, જેથી સત્તર વર્ષીય પરિણીતાના ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં ફસાયા બાદ ટ્રકનું ટાયર ગળા પરથી ફરી વળ્યું હતું, જેથી પરિણીતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક નાસી ગયો હતો, જેના પરિણીતાના પતિએ પીછો કરવા છતાં પકડાયો ન હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મૃતકના પતિ શુભમ પરાથેએ કહ્યું કે પત્ની દિવ્યા પરાધે સાથે હું બાઇક પર જઈ રહ્યો હતો. અમે એપલ હોસ્પિટલનો રોડ ક્રોસ કર્યો ત્યારબાદ એક આઈસર ટ્રકે અમારી ગાડીને અડફેટે લીધી હતી, જેથી અમારી બાઇક ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હતી. ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં આવી જતા તેના ગળા પરથી ટાયર ફરી વળ્યું હતું. ટ્રકના ડ્રાઈવરને ખૂબ જ અવાજ લગાવ્યા છતાં તેણે ઊભી ન રાખી. બાદમાં ઊભી રાખી અને તેને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. મારી પાસે ફોન ન હતો, પરંતુ કોઈ રાહતદરીએ ફોન કરતા એકસો આઠ આવી હતી. બાદમાં અમે મૃતદેહને લઈને સિવિલ આવ્યા હતા. અમારી એક જ માંગ છે કે ટ્રક ડ્રાઈવરને આકરામાં આકરી સજા થવી જોઈએ, તેમ વધુમાં શુભમે કહ્યું હતું. હાલ સમગ્ર મુદ્દે સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી છે.
શુભમ પરાતે.
જેમનું ડેથ થઈ છે એમનું નામ?
એ દિવ્યા પરાતે.
ઉંમર?
સોળ વર્ષ.
શું ઘટના બની હતી?
સત્તર સત્તર વર્ષ.
સત્તર વર્ષ. શું ઘટના બની હતી?
અમે બંને જણ ઓફિસ માટે નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા, એટલામાં તો એક આઈસર જનરેટર લઈને જતું હતું. એણે આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એને આખી આઈસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એની એનું ગળું એના ગળામાં દુપટ્ટા એના ટાયરમાં અટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું.
પછી શું કર્યું હતું તમે?
પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણો અવાજ લગાવ્યો ટ્રકવાળાને, પણ ટ્રકવાળાએ જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો જતો જ રહ્યો. એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર. પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢ્યો ત્યારે એ ટ્રક રોકી. ત્યારે અમે બધા ઊભા રહ્યા. ત્યારે એકસો આઠ, મારા પાસે હાલ ફિલહાલ ફોન નથી, એના માટે હું ફોન કરવા માટે એકસો આઠને ફોન નહીં કરી શક્યો અને કોઈ એક ભાઈ મળ્યા, એમણે ફોન કર્યો એકસો આઠને, ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું.
કેટલા વાગ્યાની ઘટના છે?
સાતને વીસે સાતને વીસ વાગ્યાની ઘટના છે, સવારે મોર્નિંગ.
હવે તમારી શું માંગ છે?
જેને જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ, બીજું કાંઈ નહીં. મારે બીજું શું જોઈએ?